તો પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો ભોળાનાથના દર્શન કરીને ધન્યતા અનુભવે છે, ત્યારે આજે અમે તમને દર્શન કરાવીશું કચ્છ ભુજમાં આવેલ જડેશ્વર મહાદેવના. ભુજ શહેરના ડુંગર પર સ્થિત જડેશ્વર મહાદેવ મંદિર સુરલભીટ તરીકે પણ ઓળખાય છે. જડેશ્વર મહાદેવનું મંદિર એક રોચક ઇતિહાસ ધરાવે છે. વર્ષો પહેલા એક વ્યક્તિએ અહીં શિવલિંગ પર કુહાડીનો ઘા માર્યો હતો અને તેવા સમયે જ શિવલિંગમાંથી લોહી નીકળ્યું હતું. ત્યારબાદ આ સ્થળ પર મંદિર બનાવવામાં આવ્યું હતું. જડેશ્વર મહાદેવના દર્શને નિયમિત ભક્તો આવે છે.
શ્રાવણ મહિનાની અંદર જેટલા સોમવાર આવે, 4, 5, બંને અગિયારસો, રક્ષાબંધન અને અમાસ, ત્યાં મેળો ભરાય છે. ભુજ શહેર અને આસપાસના ગામોના લોકો ત્યાં મેળો માણે છે. અને સરકારી જે સ્કૂલો છે ભુજ શહેરની અને આજુબાજુના ગામડાઓની, એમાં અડધા દિવસની રજા પાડવામાં આવે છે. આ મંદિરનું મહત્વ બહુ મોટું છે. મારો પરિવાર ચોથી પેઢીથી આ મંદિરથી જોડાયેલો છે. સવારે મંદિરે આરતી થયા પછી અલગ અલગ વિસ્તારના લોકો ત્યાં પૂજાપાઠ કરવા આવે છે. ડુંગર ઉપર બિરાજમાન દાદા જડેશ્વર ના પરચા પણ અપાર છે.
અતિ રમણીય અને ધાર્મિક દ્રષ્ટિએ પણ મહત્વ ધરાવતું પૌરાણિક આ સ્થળ છે. શિવાલય આમ તો દરેક પૂજનીય અને વંદનીય હોય છે, પણ જડેશ્વર મહાદેવ પ્રત્યે બાળપણથી જ અતૂટ શ્રદ્ધા રહેલી છે અને આ સ્થળે જ્યારે આવીએ છીએ ત્યારે દુનિયાની આધિ, વ્યાધિ અને ઉપાધિ તમામ દૂર થઈ જાય છે.
અને આજે હું મારા ખાસ મિત્ર સાથે અહીંયા સોરલપીઠ મહાદેવજીના દર્શન કરવા માટે આવ્યો છું. ખૂબ જ દિવ્ય વાતાવરણ છે અને કહેવાય છે કે બધા જ ભગવાનના દેવોના દેવ એટલે મહાદેવ, કે દરેક ભગવાનના વર્ષમાં એક એક દિવસ આપેલા હોય છે, જ્યારે મહાદેવ જે દેવોના દેવ જેમનો આખો શ્રાવણ મહિનો આપેલો છે. તો આટલા સરસ મજાના શ્રાવણ મહિનાના અંદર ખૂબ જ પાવન રીતે મહાદેવજીને યાદ કરીને, દર્શન કરીને, એમના નામના એમના શ્લોકનું રટન કરીને ખરેખર ખૂબ જ આનંદ આવે છે.
અમે તો નાના હતા ત્યારથી સુરલભીટ આવીએ છીએ. સવારના વહેલા જ અમે આરતી કરવા માટે આવીએ છીએ. અત્યારે અમે મહીમન ગાયો, સ્તુતિ કરી. અહીંયા દર સોમવારે મેળો ભરાય છે.
આજે ખરેખર પાવન મહિનો કહેવાય શ્રાવણ મહિનો. શ્રાવણ માસના દિવસે જ્યારે શંકર ભગવાન ભોળાનાથના દર્શન કરવાનો મોકો મળે તો ભુજની એક એવી જગ્યા સુરલભીટ, જ્યાં મહાદેવના દર્શન કરી અને આપણે તૃપ્ત થઈ જઈએ. તો મહાદેવ ભોળાનાથના દર્શન કર્યા, આજે બહુ જ બહુ જ અતિ આનંદ થયો.